જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે આ વિડીયોમાં રાંધણ છઠનો મહિમા, તેનું મહત્ત્વ જાણીશું. મિત્રો, દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની છઠની તિથિને રાંધણ છઠ તરીકે મનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. એટલા માટે દરેક સ્ત્રી પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના માટે ઉપવાસ રાખે છે. આ તહેવાર અલગ અલગ રાજ્યમાં અલગ અલગ નામે મનાવવામાં આવે છે. ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં રાંધણ છઠ તો ક્યાંક આ પર્વને હલષષ્ઠી, હળછઠ, હરછઠ વ્રત, ચંદન છઠ, તીન છઠી, તીની છઠ, લલહી છઠ, કમર છઠ અથવા ખમર છઠના નામથી પણ ઓળખવામાં આવે છે. હળછઠ અથવા રાંધણ છઠના દિવસે દરેક સ્ત્રી પોતાના પુત્રના હિસાબથી 6 મોટા માટીના વાસણમાં 5 અથવા 7 અનાજ અથવા મેવા ભરે છે. ગુજરાતમાં આ દિવસે રાંધણ છઠનો તહેવાર મનાવવામાં આવે છે. રાંધણ છઠના બીજા દિવસે શીતળા સાતમ એટલે કે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. સાતમના દિવસે ઘરમાં રસોઈ ન કરવાની હોવાથી રાંધણ છઠના દિવસે દરેક સ્ત્રી રાંધીને બીજા દિવસ માટેનું ભોજન તૈયાર કરે છે અને સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલેથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરે છે. રાંધણ છઠના દિવસે લોકો ઘરે ઘરે નવા નવા પકવાન અને વ્યંજન બનાવે છે. આ દિવસે આખો દિવસ દરેક ઘરમાં નવી નવી વાનગી બનાવવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે છઠના દિવસે બનાવેલ ભોજન અને પકવાન માણવાનો મહિમા છે, જે વર્ષો જૂની ધાર્મિક પરંપરા છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડુ ભોજન આરોગવામાં આવે છે. તેના બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ આઠમ કાનુડાનો જન્મદિવસ એટલે કે એ દિવસે જન્માષ્ટમી મનાવાય છે. આ બધી વાનગીઓ બનાવ્યા પછી રાંધણ છઠની રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ કરાય છે. સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ ગેસ કે ચૂલાની પૂજા કરે છે. ચૂલો ઠંડા કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી.
રાંધણ છઠના દિવસે એવી માન્યતા છે કે માતા શીતળા ઘરે ઘરે વિહાર કરવા માટે આવે છે અને ચૂલામાં આડોટતા હોવાથી આ દિવસે સાંજે જ ચૂલા અથવા ગેસને વિધિપૂર્વક ઠારી દેવામાં આવે છે. જો માતા શીતળાને તમારા ઘરના ચૂલાથી ઠંડક મળશે તો માતા શીતળા સુખી થવાના આશીર્વાદ આપે છે અને બીજા ઘરે જાય છે. માટે રાંધણ છઠના દિવસે સાંજે ચૂલો ઠારવાની પરંપરા છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે, એટલે કે ચૂલાની જગ્યાએ તો ગેસને પણ ઠારવાની પરંપરા રહેલી છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપણા શરીરમાં થતા અન્ય વિકાર પણ શાંત થઈ જાય છે અને શરીર એકદમ નિરોગી બની જાય છે. શ્રાવણ મહિનામાં કૃષ્ણ પક્ષની છઠનો તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ શ્રી બલરામજીની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. બલરામજીનું મુખ્ય શસ્ત્ર એ હળ છે. આ કારણોસર તેમને હલાધર પણ કહેવામાં આવે છે. આ ઉત્સવનું નામ શસ્ત્રના નામ હળ પરથી જ રાખવામાં આવ્યું છે. ભારતના કેટલાક પૂર્વ ભાગોમાં તેને લાલચ છઠ પણ કહેવામાં આવે છે. હવે જાણીએ કે રાંધણ છઠની પૂજા કેવી રીતે કરીએ. તો સવારે જલ્દી ઉઠી સ્નાન કરી સાફ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરી નિરાહાર વ્રત રાખવું. ત્યારબાદ સાંજના સમયે પૂજા કર્યા બાદ ફળાહાર કરવું અને એવી માન્યતા છે કે વ્રત રાખવાથી સંતાનનું લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. રાંધણ છઠ એ સ્વતંત્ર તહેવાર નથી. આ તહેવાર શીતળા સાતમનો જ એક ભાગ છે, જે દેવી શીતળા દેવીને સમર્પિત છે. શીતળા સપ્તમીના દિવસે ઘરોમાં ચૂલો ન પ્રગટાવવાની પરંપરા છે. રાંધણ છઠના બીજા દિવસે મોટાભાગના ગુજરાતી પરિવારો ભોજનની વ્યવસ્થા અગાઉથી જ કરી દે છે, એટલે કે રાંધણ છઠના દિવસે જમવાનું બનાવી અને સાતમના દિવસે એ ટાઢું જમે છે. આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે છઠ દિવસ કે જેના પર ખોરાક રાંધવામાં આવે છે અને સાતમના દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી અને દરેક ઘર છઠના દિવસે બનાવેલી વાનગી આરોગે છે. સાતમના દિવસે શીતળામાની પૂજા કરી અને તેને ઘઉં કે બાજરીના લોટની પુલેનો પ્રસાદ ધરાવી પૂજા કરે છે.
ઉપવાસ કરતી સ્ત્રીઓ ઉપવાસ દરમિયાન ડાંગરના ચોખા અને ભેંસના દૂધનું સેવન કરે છે અને આ દિવસે ગાયનું દૂધ અને દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. એવું કહેવાય છે કે આ દિવસે ઉપવાસ કરતી મહિલાઓ મહુવાના દાંતણથી દાંત સાફ કરે છે અને શીતળામાની પૂજા કરે છે. તો આ હતી માહિતી રાંધણ છઠના તહેવારની અને તેનું મહત્ત્વ અને તેના મહિમાની. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શીતળામાં.